ચોરી તો નહીં
પાછું દારૂ પીને આવ્યા?
અજલી અજલી જમાના, કોઈ હમકો રોકો, કોઈ તો જમાના.
તમારા મોઢામાંથી વાસ આવે છે ને એની કરતા મોજાની વાસ લેવી ને એ હારી.
જોવે છે નહીં?
તમે આ દારૂ પીવાનું બંધ કરી દ્યો ને.
જોતા હોય તો તારું છે ને જીવ છે મારો, મતલબ કે મારો શ્વાસ છે. હા, સાલું દારૂ ના પીવું ને તો દિવસ ઉગ્યો છે કે નથી ઉગ્યો કઈ ખબર જ નથી રહેતી. દારૂ છે એટલે હું છું, નકર તો મારી કોઈ વેલ્યુ જ ના હોત. હા, એટલે જેને મહેરબાની કરીને દારૂ પીવાનું બંધ કરી દો. હવે આજે સાલો બહુ બહુ ભારે કંપનીનો પીવાઈ ગયો છે, એટલે છે ને બોલતી નહીં બીજી વાર. હા, પૈસા લાવવાનું કહ્યું હતું તારા બાપ પાસેથી લાવી,
ક્યાંથી લાવું હું પૈસા?
તારા બાપ પાસેથી.
કેટલી વાર આપે? હા, કેટલા ટાઈમથી પૈસા લાવું છું. પછી કંઈક શરમ હોય. આ દારૂ પીવાનું બંધ કરી દ્યો ને તો એ પૈસા બચે અને કામ ધંધામાં ધ્યાન આપો ને. દારૂ પીવામાં ટાઈમ બગાડવો ને પૈસા બગાડવા ને એની કરતાં કંઈ કામ ધંધો કરવા મળો તો પૈસા આવશે ઘરમાં, તો બીજા પાસેથી માંગવા નહીં પડે.
જો આ બધી સલાહ શિખામણો તારે મને આપવાની કોઈ જરૂર નથી. મને ખબર છે કે મારે કેટલું દારૂ પીવું કેટલું નહીં. અને જો સૌથી સારી વાત શું છે તને ખબર છે? આ ગમે એટલો દારૂ પીવું ને આપણને ચડે જ નહીં.
તો આ શું છે, ચડ્યો નથી તો?
ના ના, આ થોડો ચડ્યો છે. અને જો આપણે ફૂલ ફોર્મ ફોર્મમાં જોઈએ. હા, તો શું છે કે સામેવાળા વ્યક્તિને હવે એવું થઈ ગયું છે કે હું દારૂ પીઉં છું એટલે મને ચડ્યો હશે, હું કંઈ પણ બકવાસ કરું છું. બાકી એવું નથી હોતું હો. દારૂ પીવે ને વ્યક્તિને કોઈ દિવસ દારૂ ચડતો જ નથી. ચાલો, આ
હા, બધા દારૂ પીવાવાળા આ જ વાક્ય બોલે કે દારૂ પીવાથી દારૂ ના ચડે.
ના ચડે, ના ચડે, ક્યારેય ના ચડે. હા, પૈસાની વાત ચાલતી હતી, પૈસાની વાતને તું ફેરવ નહીં. તારા પપ્પા પાસેથી મેં પૈસા મગાવ્યા હતા, પૈસા મને જોઈશે.
પૈસા ક્યાંથી લાવે? આ મારા પપ્પા ક્યાંથી પૈસા કાઢે?
તો પછી હું દારૂ દારૂ ક્યાંથી પીશ? મારો વિચાર કર્યો છે?
પણ આ દારૂ બંધ કરી દો ને, તમારા મોઢામાંથી એ વાસ આવે છે.
હા, અરે કેટલી વાર કહ્યું છે કે મહેરબાની કરીને આ દારૂની મને ના નહીં પાડવાની. મને દારૂ સિવાય બીજી કોઈ પણ વાત કર તું, તારી બધી વાત માની લઉં. બોલ, તું જે કહીશ એ કરીશ, પણ દારૂનું નામ ના લેતી.
જો દેવાન, દારૂ સારો નથી શરીર માટે, બહુ હાનિકારક છે. આ વ્યસન ખોટું છે.
તે ક્યારે પીધું છે? તને ખબર છે આ પીધા પછી કેટલી મજા આવે ખબર છે?
તો તમે કમાઓ ને.
અરે આમ જન્નત જેવું લાગે. આ બધું જ આમ સ્લોલી સ્લોલી આમ ભરે, પણ સાલી બહુ મજા આવે. બધું ટેન્શન દૂર, આ કોઈ ચિંતા જ નહીં દારૂ પીધા પછી.
તો એક
સાલો પોલીસ વાળા પકડે તો પણ જવા દે, હા, જવા દે જવા દે, સાલો બાટલી મારીને આવ્યો છે.
તો એક કામ કરો ને, તમારે દારૂ જ પીવો છે ને,
હા, જીવ ભરીને પીવો છે, જ્યાં સુધી પીવાય ત્યાં સુધી દારૂ પીવો છે.
તો એક નોકરી ગોતી લ્યો ને સારી એવી, એમાં કમાવ આખો દિવસ અને સાંજે પછી દારૂ પીજો.
તારી સાથે લગ્ન શું કામ કર્યા છે કહીશ? કારણ કે દારૂ માટે તું મને પૈસા આપી શકે, સમજી? અને દારૂ માટેના પૈસા ના આપવા હોય તો પછી શું કામ રહે છે મારા ઘરમાં? જાને નીકળ તારા બાપને ઘરે, અહીંયા કોઈ જરૂર નથી તારી. હા, એટલે બહુ વધારે લપન જપન કરવી એના કરતા પૈસા લાવીને આપી દઈશ ને તો વધારે વાંધો નહીં આવે, સમજી? કાલે સાંજ સુધીમાં મને પાંચ હજાર રૂપિયા જોઈએ. કેટલા?
દેવાંગ, હું ક્યાંથી પાંચ હજાર રૂપિયા લાવું?
કેટલા જોઈએ? પાંચ હજાર લાવીશ કે નહીં લાવ?
હા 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 હા, લાવી દઈશ.
લાવીશ? લાવીશ ને? પાકું છે ને?
હા, લાવી દઈશ.
નહીતર જો આટલી જ વાર લાગશે.
હા દેવાંગ, લાવી દઈશ.
ખાલી થોડુંક થોડુંક ગળું દબાવું ને સલું તો તારું તો પૂરું થઈ જાય. હા, જો કાલે સાંજે પાંચ વાગે મને પાંચ હજાર રૂપિયા રોકડા જોશે, સમજી?
હા, લાવી દઈશ.
હવે મને માથું ચાલુ દુખે છે, સૂવું પડશે, સૂઈ જાઉં છું. કામ એ આ જગ્યા નથી, તું ક્યાં સૂવું મારે? સુવાનું વ્યવસ્થા કર જલ્દી, સુઈ જવું છે. ચલો, બહુ ક્યારે કવદીનો દારૂ છે આ, ચલો ચડશે એવી મને ખબર નહોતી, નકર તો થોડોક ઓછો લેત. પણ શું કરે છે, મને જોવા દે ને. ક્યારની ખોટે ખોટી આમ કેમ કરે. ચલો.
પૈસા જોવે બસ મને પૈસા.
હેતલ, આ કોલેજમાં ભણવાનું વ્યવસ્થિત ચાલે છે ને?
હમ. હા મમ્મી, અત્યારે તો એકદમ બરાબર જાય છે બધું.
તો સારું. પણ બેટા, તું કોલેજ જાય ને એટલી વાર મને નથી ગમતું. મને એવું થાય છે કે આ કોલેજ જાય છે ને મને નથી ગમતું, તું સાસરે જતી રહેશે તો મને કેમ ગમશે?
એવું લાગશે ને તો તમે મારી હારે આવજો સાસરે.
હું ગમે એ વાત કરે છે પણ સાસરે હારે આવજો.
ગાંડી થઈ ગઈ છો?
અને હું નથી ગમતું, આ મોટી બેન વહી ગઈ સાસરે, હવે તમે એમાંય એમ જ રહેશો ને જેમ હતા પેલા રહેતા હતા. આને મોકલી જ દ્યો એટલે છે ને પછી ખબર પડે કે આપણે બે જ વૈધા છે.
આ ઘરમાં પેલા ભાભી આવશે ને પછી જ હું જઈશ.
અરે રે, એનો મતલબ તું જવાની જ નથી.
નહીં.
એ દેવલા, આવું શું કરતો હશે? હવે એક બેન તો સાસરે વહી ગઈ, આ બીજી એક છે, હારે રહીશ તો રહેવા દે ને.
આ તે પણ હું ક્યાં એને કહું છું,
તું કહેશો કે આને સાસરે મોકલી દ્યો.
આ તો માથે પડી છે વજન.
હે
લે.
દેવલા, આવું ન બોલાય. આ તું નસીબદાર છો કે તારા નસીબમાં બબ્બે બેનું છે. આ છો ગામમાં કોઈને બેનું નથી હોતી.
હમ.
હા તે મારા નસીબ ફૂટલા છે કે બે બેનું છે.
તું બંધ રે ને શિબલા.
તું શિબલી
તું
ચકલી છીબલો.
પપ્પાની પરી પાંખ્યું છે, ઉડતા આવડેસ.
પપ્પાનો આવશે આવશે.
આને મોકલી દો જલ્દી, સાસરે મોકલી દો એટલે મારું ટેન્શન જાય અડધું.
મમ્મી, પેલા ભાભી લાવી દો ને પછી સીધો દોર જેવો થઈ જાહે.
દેવલા, હા બસ હવે મૂંગી રે. દેવલા, તું અત્યારે જે મસ્તી કરે છે ને દીકરા, તારી મોટી બેન સાસરે ગઈ ને ખબર છે ને, અઠવાડિયું સુધી જમ્યો નહોતો.
હમ હા તે આમાં પંદર દિવસ નહીં જમું બસ.
ગાંડા.
આમાં બહુ વધારે દુઃખ નહીં લાગે, પણ આમ તો હેરાન જ એટલી કરે છે મને.
હે એક એક જી હું
એ એ એ મને યાદ આવ્યું, આ મોટી બેનનું કેટલા દિવસથી આપણે મોઢું નથી જોયું, નથી આપણે એના ઘરે મળવા ગયા.
હા ઓ મમ્મી.
તો હું શું કહું છું, હાલો ને આંટો મારી આવી.
હા, વાહ, આજે મારા દીકરાએ સો આનાની વાત સાચી કીધી, નગર કોઈ દિવસ ઈ બોલે નહીં કે મારે બેનને ત્યાં જવું છે.
હા.
બેટા, મને પણ કેટલા વખતથી અંકિતા પાસે જીવ ગયો છે, પણ શું કરું, હેતલીની કોલેજ હોય, તું કામ ધંધે વયો જાય. હવે તું કામ ધંધામાંથી નવરો પડે ને તો તને બેનનું ઘર યાદ આવે ને.
હા એ વાત છે.
મને
હવે આ ધંધો પકડ્યો છે એવો, હવે મશીનો બંધ રહે તો એમ થાય કે હાલો રજા રાખીએ એમ.
પણ બેટા,
મશીનો બંધ રહેવાનું નામ નથી લેતા, અને આ મશીન છે એ કામ જ કર્યા કરે છે નકરું.
હા, અને આવીને માંડ શાંતિ હોય ત્યાં બે ભાઈ બેન ધડાપીટ બાંધે, આમ હાથ જન્મના દુશ્મન કેમ હોય એમ.
પણ મમ્મી હું શું કહું છું, આ એક બે દિવસમાં આપણે સમય કાઢીને ગમે એમ કરીને બેનને અહીંયા આંટો મારી આવો છો.
હા મમ્મી, મને છે ને મોટી બેનની યાદ તો બહુ આવે છે, બહુ.
આ મહિનામાં તો બિચારી હારે મારી કઈ વાત નથી થઈ.
હમ.
હા, હવે બધું ઠીક છે ને, પણ હું શું કહું છું કે તારા લગ્નનું ક્યારે ગોઠવવાનું છે?
હા, બસ ઈ કરો ને.
આ જાય ને પછી.
હે
લે.
હા મારે કઈ ભેગી નથી કર્યું બેયને. ના રે બાપા,
પણ તું કહેતો હતો ને કોઈ છોકરી તને પસંદ છે, એની સાથે વાત કર ને.
કોણ પસંદ છે મને? ક્યારે કીધું તું મેં એવું તને?
હવે એક દિવસ વાત તો કરતો હતો,
તો ઊંઘમાં તમે વાતો સાંભળી લ્યો મારી તો.
ઊંઘવાનો તો કહેતો, જાગૃત અવસ્થામાં કહેતો હતો, તું ભૂલી ગયો.
ઓહો, હું ભૂલી જાઉં છું?
હા, ભૂલક્કડ છે એક નંબરનો.
હા
આની સામે તમે ક્યાં વાત કરો છો? આ કાલ આખું સંશોધન કરીને ખોળશે.
એ તમારું કામ છે ને?
હે હે બે ભાઈ બેન તો કેવા કૂતરા બિલાડા જેવું ભળે છે તમને બેયને.
છોકરીને?
હા,
હા તો એની ઘરે વાત કરવાનું એને કહી દઉં છું.
હવે કેવો લાઈન પર આવી ગયો? હમણાં કહેતો હતો ને મમ્મી કઈ છોકરી, હું ઊંઘમાં વાત કરતો હતો.
હમ
યાદ આવી ગયું મને અચાનક, આમ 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 અચાનક યાદ આવી ગયું મને.
બેટા, મશીનની સાથે મશીનમાં જીવ નથી રહી ગયો ને તારો, કે મન મંદિરને જીવ જોડામાં? અત્યારે તારો જીવ મશીનના કારખાનામાં નથી ને?
હવે હું ગમે ત્યારે ગમે એ ટોપિક ઉપર ગમે ત્યાંથી શરૂ કરી ગયો તમે.
પણ હું એ જ કહું છું ને કે તું છોકરીની વાત કરતો હતો કે નહીં?
તેમ
તું ભૂલી ગયો, હું શું કરું?
હા પણ એટલે હું એમ કહું છું કે એને એના ઘરે હું કહી દઈશ કે
મને તો
વાત કરી દે તને, પણ હું ઉતાવળ છે.
ભાભીનું નામ જાણવું છે મારે.
હા એ આવશે એટલે ખબર પડી જાય, બરાબર છે?
ક્યાં ના છે, કોણ છે, કેને ફોટો તો બતાડ.
નથી નથી કેવું તને કાંઈ. આને મમ્મી આને સમજાવો ને.
મમ્મી તમારે
મૂંગી રે. તું છે ને જાણી જોઈને તારા ભાઈને હેરાન કરે છે.
કઈ હેરાન નથી કરતી.
જા તું ઊભી થા, તારા ભાઈ માટે જમવાનું બનાવ જા.
આવા કાગડા આડે કોણ મદદ?
એ અલા છોકરી.
હું એમ કહું છું કે એ છોકરીને વાત કરી દઉં છું, એકાબીજાને ગમે ને તો પછી ગોઠવી નાખજો. અને હા આપણે અંકિતાબેનને પૂછજો.
હા હા, પણ આપણે એના ઘરે તો જવું પડશે ને.
એ તો મેં તમને કીધું ફોન કરીને પૂછી લેજો, એક બે દિવસમાં આવી છે એમ કહી દેજો.
તું ફોન કર તારી બેનને તો તને કઈ વાંધો છે?
એ હારું હાલો, મશીન બંધ પડે ને એ પેલા આ મશીન શરૂ થઈ જાય તો એ મશીન શરૂ શરૂ રહે.
સારું હવે જા. હાશ, આ છોકરો ખરો છે મારો.
અરે આ જીજાજીનું ક્યારે આવશે? બહુ વાર લગાડી મારે ઓફિસે.
અરે શાળા સાહેબ આવી ગયા સમયસર.
અરે
હા, કેમ છો?
મજામાં મજામાં, તમે કેમ છો?
મજા? બસ જો એકદમ મજામાં છું, ઠીકડે ઠીક.
ધંધા પાણી કેમ ચાલે છે?
ધંધા પાણી બહુ બહુ મંદીમાં ચાલે છે.
આ ઉજાગરો થયો તો કાલે?
બહુ બહુ મોટો ઉજાગરો ચાલે છે હમણાંથી.
હા આંખ લાલો લાલ છે તમારી,
શું છે એમાં, શું છે કે મારા પપ્પાની તબિયત હમણાંથી ખરાબ રહે છે ને, એટલે
શેની સ્મેલ આવે છે?
અત્તર હમણાં અત્તર છાંટ્યું મેં,
સારું છે અત્તર.
પણ સાલું ફેરવાઈ ગયો, આઉટ ઓફ ડેટનું આપી દીધું. હવે ડેટ વહી ગયેલું અત્તર કેવું આવી સ્મેલ આવે, શું કરીએ?
હું શું કહું છું, મારે છે ને ખાસ કામ હતું તમારું, એટલા માટે તમને અહીંયા બોલાવ્યા છે.
હા હા, હું એ જ કહેવાનો હતો કે ઓફિસે આવી જવું જોઈએ ને.
ઓફિસે આવવાનો હતો, પણ મને થયું કે આવી હવે મહત્વની બાબતની ચર્ચા કરવી હોય તો શું કામ ઓફિસે આવવું? હા
હા તે બોલો, મારે જો ઓફિસે જવાનું પછી મોડું થાય છે.
હા,
તમે જે પણ કંઈ કામ હોય કઈ કહી દો મને, વાંધો નહીં.
ઘડિયાળ વેચી નાખી?
નહીં એટલે એ મને જોવાની ટેવ છે, મને ઓટોમેટિક ખબર પડી જાય. અત્યારે સાડા પાંચ વાગ્યા છે, જોઈ લો
અરે વાહ સાળા સાહેબ વાહ, ખરેખર હો, હા તમારી ઇનવિઝિબલ ઘડિયાળનું કામ જોરદાર.
ઘડિયાળ.
હા હા, જો એમાં એવું છે કે ખાસ તો છે ને આ છેલ્લા પંદર દિવસથી મારા પપ્પાની તબિયત બહુ બગડી છે.
શું વાત કરો છો?
હા, અને
તો મારે ખબર કાઢવા આવવી પડશે.
જુઓ હમણાં એમાં એવું છે કે તમે ક્યાંય બહાર ગયા હતા?
ના, તમારી વેઇટ કરીને આ આ બધું જો ને.
હા છે, હા હા. તો શું છે કે પપ્પાએ છે ને હમણાં ના પાડી છે કે કોઈ વ્યક્તિને મળશે નહીં, કારણ કે બહુ બહુ વધારે પડતી તબિયત ખરાબ થઈ છે અને ડૉક્ટરે કહ્યું છે કે કોઈ પણ વ્યક્તિએ મહેરબાની કરીને એને મળવાનું નથી.
પણ મારે
હા, એટલે જુઓ મારે ના પાડવી પડે છે. તમારી ફરજ છે કે તમે આવો, ઘરે આવીને ખબર અંતર પૂછો, પણ હું તમને સામે ચાલીને ના પાડું છું ને કે તમે નહીં આવો ને તો પણ ચાલશે.
હા
હા, કારણ કે અમારી ઘરે જગ્યાય નથી, તમે જાણો છો ને, આ પપ્પાને અલગ રૂમમાં સુવડાવી શકીએ એવી પણ કોઈ વ્યવસ્થા નથી.
સારું સારું સારું, તમે ટેન્શન ના લો, નહીં આવીએ અમે તો. હા
એટલે શું છે કે તમે આવશો, બીજા બધા મહેમાન આવતા જતા રહે તો પછી પપ્પાને સારું થવામાં થોડી ઘણી તકલીફો આવે ને, એટલે બાકી ના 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 ના, ઘરે હમણાં આ વાત કહેતા જ નહીં, ફોન કરાવડાવી દઈશ હું તમારી બેન પાસેથી ફોન કરાવડાવી દઈશ અને એ તમને બધું કહી દેશે.
તો ઘરે કહું કે ન કહું આ વાત? ઓકે, સાયલેન્ટ.
એ કહે ને એવી રીતે કરજો.
અરે પણ
પણ જો અત્યારમાં થોડા ઘણા રૂપિયા હોય તો વ્યવસ્થા કરી આપો ને. આ ધંધો બહુ મંદીમાં ચાલી રહ્યો છે. હું જે જગ્યાએ નોકરી કરું છું એ નોકરીમાંથી પણ કહેતા હતા કે હવે જો વધારે સમય નહીં ચાલે ને તો નોકરીમાંથી પણ રજા આપી દેશે, અને ગયા મહિનાનો પગાર પણ નથી આપ્યો.
અરે તો
હવે થોડા ઘણા રૂપિયા મારી પાસે હતા એ પણ બધા વપરાઈ ગયા છે. સાચું કહું ને તો ઘરમાં દૂધ લાવવાના પણ હવે પૈસા નથી રહ્યા.
બોલો, મને બેને વાતે ન કરી, એને કરવી તો જોઈએ ને વાત. હું ક્યાં ના પડતો હતો? તમારે આવી રીતે આવીને માગે સારું લાગે?
તમારે
મારી બેને એક ફોન કરી દીધો તો હું પૈસા આપી જાત ને.
કેટલી વાર કહ્યું છે એને કે તમને વાત કરે. મેં પાંચ હજાર રૂપિયા પણ મગાવ્યા છે,
કેવું પડશે એને, કેવું પડશે મારે આજે ફોન કરીને.
હજી પાંચ હજાર રૂપિયા પણ નથી લાવી. બોલો, ફોન કરો ને તો ખાસ કહેજો, જીજાજીએ કીધું છે કે પાંચ હજાર રૂપિયા તારે મગાવવાના હતા તો તે મગાવ્યા કેમ નહીં?
ઓહો,
એટલે બધું સમજી જશે.
ઓકે
ખાલી પાંચ હજાર રૂપિયાનું એને કહેજો. મેં કહ્યું હતું કે પાંચ હજાર રૂપિયા કઈ મોટી રકમ થોડી છે, નાનકડી અમથી રકમ છે.
ઓકે, તો
મારા શાળા સાહેબ આટલી મોટી ઓફિસ ચલાવે છે તો પચાસ હજાર રૂપિયા એ ચપટી વગાડતા કરી આપે, પણ પાંચ હજાર રૂપિયા પણ તું ના માગી શકે તો મને શું કે ખબર છે, ખોટે ખોટું એ લોકોને ચિંતામાં નાખવાને.
તો શું?
હવે આમાં ચિંતામાં જાવ એવી કોઈ વાત છે નથી ને?
ના, જરી કઈ નહીં. અને અમે તમને કામ ન આવી તો કોણ આવે? આ ઘરના જ છે ને, આ બહારના થોડા છે.
સાચી વાત છે.
તો
તો એક કામ કરો ને, હા, ત્રીસ હજાર રૂપિયા જેવું કરી આપો ને.
અત્યારે જોઈએ છે.
હા, અત્યારે થતું હોય તો વધારે સારું.
હા, છે નંબર.
આ જ નંબર છે, આ જ નંબર છે. પચીસ કેમ લખ્યા? ત્રીસ ત્રીસ કરી આપો ને.
હા, જો જીજાજી, અત્યારે ખાલી પચીસ જ છે મારી પાસે, તો હું અત્યારે પચીસ કરી દઉં છું. પછી પાછી વધારે જરૂર હોય તો મને ફોન કરજો, તમે તારે હું પાછા મોકલી દઈશ.
કરી છે. હા, મારે પાંચ હજાર રૂપિયા પણ બીજા કોઈની પાસેથી માગવા પડશે.
હા લ્યો, થઈ ગયા.
હા હા, પૈસા તો આવી ગયા એકાઉન્ટમાં, પણ બીજા પાંચ હજાર રૂપિયાની હજી ઘટ પડશે, એનું શું કરશું?
હા, પાંચ હજાર. એક કામ કરો, હું તમને છે ને આજે,
કાલે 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 કરી આપજો.
હા કાલે કેશ કેશ આપી દઈશ.
કાલે કેશ આપશો?
હા
બહુ સારું કહેવાય. તમારી જેવા શાળા દરેક જીજાજીને મળવા જ જોઈએ. હા, તમારી જેવા શાળા છે ને એટલે સારું છે, બાકી તો અમારા જેવા જીજાજીનો શું હાલ થાય?
હા,
હે હા હા, મમ્મીને કેમ છે?
સારું છે.
સારું છે ને?
હા હા હા
એમને પણ કહેજો સમયસર દવા લેતા રહે. હા, તો ચાલો હું નીકળું, પપ્પાને હોસ્પિટલ લઈ જવા પડશે, સમય થઈ ગયો છે એકચ્યુઅલી.
હા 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 હા, તમે પતાવો, એ પહેલાં પતાવો. હા, મારે જ મોડું જ થાય છે, જો ને પોણા છ થઈ ગયા.
હા હા, મને શું, હા, મને સમય થાય ને એટલે જીભ થથડાવવા મળે, આમ થવા માંડે, એટલે હું નીકળું.
ઓહો, હા હા
હા હા, તમે શાંતિથી પૂછજો.
હા હા,
હા.
અત્યારે હજી બધું હો.
ખરેખર આ વખતે તું માલ બહુ કડક લાવ્યો છે. કઈ નામ છે?
એ નામ નહીં લેવાનું, આ આ નામ નહીં લેવાનું.
બરાબર છે, ખાલી માલ સાથે મતલબ રાખવાનો, નામ સાથે જરાય નહીં.
આ લેબલ હોય બીજું ને માલ હોય બીજો. હે,
વસ્તુ એક નંબર જોરદાર છે.
જો જેવા પૈસા હોય ને, હે પૈસા હોય ને પૈસા, એવો માલ આવે, સમજો.
લે બતાય બતાય.
સાચી વાત છે તારી. આજે તો આપણી પાસે પૈસા પૈસા રોનક જ છે, ચિંતા કરવાની થતી જ નથી.
હે? એટલે
હું તો કહું છું કે તું છે ને આ બોટલ છે ને એડવાન્સમાં આખું આખું કેટ જ મગાવી લે.
એટલા બધા એવા? હે,
એટલા બધાને ક્યાં વાત કરે છે? પૂરા પચીસ હજાર રૂપિયા લાવ્યો છું મારા શાળા પાસેથી. હા, પૂરા પચીસ હજાર બોલ પૂરા.
પચીસ હજાર?
તને પીધા પછી સાલા યાદ નથી રહેતું કે પૂરા પચીસ હજાર બોલવાના, સમજુ?
તને સડી તો નથી ગયો ને વધારે?
હા,
હે હે,
જડે. તને શું લાગે આ મને કોઈ દિવસ જડે? ના ચડે ગાંડા, ના ચડે. અરે ભલ ભલી કંપનીનો દારૂ પીધો છે આપણે, બધી જ કંપનીનો, કોઈ કંપની બાકી રાખી નથી.
તારા તારા તારા
કોઈ દારૂ આપણને આમ ઊભા હોય ને પછી ચલો આમ કરીને આમ આમ હલાવી જ ના શકે.
હું શું કહું, આ તારા હાળાને દારૂ પીસો એ ખબર છે?
હા, અરે ખબર નહીં તો ક્યાં વાત છે. આ સાલો મને કહેતો હતો કે તમે આજે ધંધા કરો છો ને એની મને બધી ખબર પડી છે.
લે,
પછી હું થોડો પાછો પડું, દારૂ પીધા વગર ગયો તું.
ઓહો ઓહો,
આ જોઈ દે, આપણે એવો બાટલીમાં નાખ્યો, એવો બાટલીમાં નાખ્યો કે સાલો સાળો થઈ ગયો, પાણી પાણી. હા,
આહા. હું શું કહું છું, હવે લગ્નની તારીખ,
હવે માલ પૂરો થઈ ગયો છે, જરાક હતો એ પણ પૂરો.
હું શું કહું છું, લગ્નની તારીખ આવે છે તો એમાં કેટલી બોટલ લેવું આપણે?
શું કેવું છે? હા, અરે કાર્ટૂન કહ્યું તો છે, આખું કાર્ટૂન મગાવેલે.
હે
અને ખાસ તો છે ને મારી વાત સાંભળ, આ બધાને બોલાવજે, આ સૂર્યાને નહીં બોલાવતો.
હા, લે સૂર્યો તો પેલા જ હોય હો ભાઈ, એને શું વાંધો છે તને?
ડુપ્લિકેટ માલ બહુ ભાયો ચાલે આપણને, બહુ છેતર્યા છે.
તો ધંધામાં બધાને બોલાવવા પડે, હું તને કહું ને તો.
ઠીક છે, બોલાવજે ને, લગ્ન તારા છે. પણ હું શું કઉ છું, આ તારા લગ્ન છે ને આપણે સાલા એવા કરવા છે, એવા કરવા છે, એવા કરવા છે ને કે મુકેશ અંબાણી પણ સાલો પાંચ વાર વિચાર કરશે કે શું કર્યું છે આ લોકોએ.
હા હે, હું હું તું કે ને એટલે તું કે ને એમ આજ તો લગ્ન કરવાના છે.
હા, એક કામ કરીએ આપણે છે ને,
હા
એરોપ્લેન બુક કરાવે, મોટું મોટું એરોપ્લેન બુક કરાવી આપણે છે ને તને વરરાજો બનાવ્યા પછી એરોપ્લેનમાં ચાર ફેરા ઉપર પતી પતી ગયું છે. તને લાગે વધવા દઉં? પતી ગયું છે, છોડી દે ને નવી મગાવશું. પછી આપણે વિમાન તારું ઉડતું હશે અને ચાર ફેરા તું ભરી ચાલુ વિમાનમાં. હજી સુધી કોઈએ ભર્યા છે? કોઈએ ભર્યા છે? આગે ના બોલ. મુકેશ અંબાણીના છોકરાએ પણ વિમાનમાં ફેરા ભર્યા નથી.
ના હો, તો ભડકો કેમ કરીશું? હોય છે ભડકો તો કરવો પડશે ને. હા,
લે, કાંડા જેવી વાત કરીને આ સાલા પીધા પછી તારું મગજ ના ચાલે. હા, અરે ભડકો શું કરવાનો હોય? એકાદી સીટ વચ્ચેની ગોતશું અને આ
હળગાવી નાખશું.
દારૂનું આખું કેરેટ પડ્યું હોય, માથે નાખીને ખાલી આ કરવાનું છે, સમજો? અરે પછી સીટ ભર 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 બસે અને તું ચાર ફેરા સીટ ભરતા ફરી જજે, તારા લગન પૂરા, સમજો? અને છે ને ખાસ એક વાત કરી દઉં, જાણે યાને કોઈની ટિકિટ તો લેવાની જ નથી.
હા, તો એને હેમાં લઈ જાઉં?
લે, અરે તારી પાસે મગજ છે કે નહીં? અરે ટિકિટ તો આપણે વિમાનની પાછળ ખર્ચીએ છીએ ને, તો પછી બધા જાનૈયા તારા લગ્નમાં મફતમાં આવશે.
હમ
બોલ, બધાને મફતમાં વિમાનને સફર કરાવશું, વિમાનને.
તારી પાસે તો આઈડિયા હારા હોય હો, કેમ કેતો?
અરે ડૂબા, આ બધાને છે ને વિમાનની પાછળ એક મોટું દોરડું બાંધશું, પછી એના બધા છેડા ખોલી નાખશું, પછી એક એક છેડો બધા જનૈયાના હાથમાં આપી દઈશું.
હા,
પછી જેવું વિમાન તારું ઉડશે ઉપર ઉપર ઉપર, એટલે દોરડું બાંધ્યું હશે, દોરડું જેટલો લોકોએ પકડ્યું હશે એ લોકો પણ ઉપર ઉપર ઉડશે કે નહીં? એ કહું છું, એટલે મફતમાં તારા લગ્નમાં બધાને વિમાનની સફર થશે.
તો પાકું
સમજ્યો? પાકું પાકું પાકું. પણ હવે એક કામ કર, આપણા મુન્ના માઇકલ ને ફોન કર ને સાલાને કે કે જે માલ છે ને એવો જ માલ કડક એકદમ આખો કાટુસ વગાવેલા એની પાસેથી, આખું કાટુસ.
વાલ. આ
પછી છે ને આપણી જગ્યાએ સતાડવાનું છે, ભૂલતું નહીં.
મુન્ના, માલ મગાવ્યો ભાઈ, માલ. હા
ભાઈ નહીં, મેં મગાવ્યો, મેં કે મારું નામ દે સાલાને.
દેવા ભાઈ, હા પોગાડી દેજે આપણા અડ્ડે. હા.
ગીતા બેટા, તું?
મમ્મી, આ દેવાંગને તમે સમજાવતા હોય તો. રોજે દારૂ પી પીને આવે છે અને આ રોજે પૈસાની માંગણી કરે છે. હા, દર વખતે મારા પપ્પા પાસેથી માંગુ એ સારું ના લાગે ને.
તારી વાત સાચી છે. દેવાંગને હું સમજાવી સમજાવીને થાકી ગઈ, પણ સુધરવાનું નામ નથી લેતો. પણ બેટા, દેવાંગ તારી પાસે પૈસા માંગે તો તારે એને પૈસા નહીં આપવાના, ગમે એમ થઈ જાય.
તો શું કરું મમ્મી? હા, પૈસાની ના પાડું છું તો મને મારે છે અને દારૂ પીવાની ના પાડું છું તો પણ મારે છે.
છોકરાનું શું કરવું મારે કંઈ સમજાતું નથી. હવે બધાય ઘરના એનાથી કંટાળી ગયા છે.
આ મેં એને કીધું કે તમારે દારૂ જ પીવો છે તો ક્યાંક નોકરી કરો ને, પૈસા કમાવો ને, પછી તમે તમારે પીજો. પણ જ્યારે જ્યારે નોકરીએ જઈને પૈસા કમાઈને લાવે ને ત્યારે ખબર પડે. પણ નહીં, કંઈ કામ તો નથી કરવું. મારા પપ્પાના ઘરેથી જે પૈસા આવે ને એનો જ દારૂ પીવો છે. અને વારા ઘડીએ પૈસા લઈને અને ત્યાં પૈસા માંગવા અને એ શરમ આવે છે.
પણ બેટા, તો પૈસા માંગશો તો તું બાનું શું કાઢેસ? તારી મમ્મી તને સવાલ નહીં પૂછતી હોય?
ઘણા સવાલ કરે છે, પણ શું કરું મમ્મી? કાંઈક ને કાંઈક બહાનું કાઢીને લાવવા પડે છે, નહીંતર ના લાવું તો તો ઘરે મને દેવાંગ મારે છે.
મારે આ વાત છે ને તારા સસરાને કરવી પડશે.
નહીં મમ્મી, મારા પપ્પાને કંઈ વાત નહીં કરતા, એને ખોટું દુઃખ લાગશે. હા, તો આ વાત મારે તમને નહોતી કરવી, પણ હવે દેવાંગના હાથનો માર ખાઈ ખાઈને હું એ કંટાળી ગઈ છું.
બેટા, હા તો ઠીક છે, તો સંસ્કારી ઘરની છો, સમજુ છો, અને છતાંય દેવાંગની આવડી મોટી ભૂલને તું સહન કરો છો અને અમારા બધા ઘરનાનું ધ્યાન રાખસ. હા, દુનિયામાં તારા જેવી દીકરી ગોતવા જાય ને તોય ના મળે. પણ બેટા, ભૂલ અમારી છે, અમે તને અંધારામાં રાખી. અને દેવાંગ, દેવાંગનું તો શું કરું ને કંઈ સમજાતું જ નથી. કોને વાત કરવી? અરે પાંચ મોટાને બોલાવ્યા હતા, હા શાંતિ કાકાને ને બધાને ભેગા કર્યા હતા, ઘણું સમજાયું, પણ નહીં, જ્યાં સુધી એને કહે ને ત્યાં સુધી એને સારું લાગે, પછી હું કોણ ને તું કોણ, કોઈની વાત એને મગજમાં ઉતરતી જ નથી.
મમ્મી, તમે તો એક માં છો ને, તમે એને સમજાવતા હોય તો કે આ દારૂની લત સારી નથી.
કેટલો સમજાવો બેટા, હા કઈ કઈને તો મારી જીભ ડૂસા વળી ગઈ છે, પણ એ છોકરામાં કાંઈ ફેર નથી પડતો. હે તારા સસરાએ તો પહેલાં એને મારેલો પણ છે, તો એ સુધારો નથી આવતો. પણ બેટા, તું કંઈક કર ને એવું કે સુધરી જાય.
મમ્મી, હું શું કરું?
એની સામે બોલું તોય મને મારે છે. રોજ રોજનો માર ખાઈ ખાઈને હવે મારું શરીર એ ખોખલું થઈ ગયું છે.
બેટા, માર નહીં ખાવાના.
તો શું કરું? નથી સહન થતું મારાથી આ બધું.
માર નહીં ખાવાના. એને કોઈ કહેવાવાળું નથી ને એટલે એ બહુ વિફરી ગયો છે. પણ આવવા દે એને ઘરે. આ વખતે જો તો હું એને કેટલી કેટલી ખીજાવું છું. એને લાખ સમજાવવા છતાંય એનામાં કાંઈ ફેર નથી પડતો. બેટા, આ તારી તારી સગાઈ થઈ અને લગ્ન થઈ ગયા ને પછી દેવાંગ બગડી ગયો. પહેલાં આવો નહોતો. અરે, મને આવી ખબર હોત ને તો હું તને કૂવામાં ક્યારેય ન નાખત, તારી જિંદગી ન બગાડત. અરે, તારી માં થઈને તને જ ના પાડત કે બેટા, રહેવા દે, મારો દીકરો અવળી લાઈન ઉપર છે. પણ હા, મારા ભાગ્ય અને તારા કિસ્મત, જે ભોગવવાનું લખ્યું છે ને એટલે ભોગવીએ છીએ.